તો ગાંધીનગરના સેક્ટર ચોવીસ ખાતે આવેલા રાયગઢના શ્રી મહાકાળી ધામ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આ વર્ષે સાતસો જેટલા જરૂરિયાતમંદ બાળકોને ચોપડા અને નોટોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે પરિવારના સભ્યો દ્વારા આજુબાજુના ગામડામાં તપાસ કરીને જે બાળકોને માતા પિતા ન હોય અથવા તો છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જરૂરિયાતમંદ પરિવારને મેડિકલ તકલીફમાં પણ મદદરૂપ થવા માટે ટોકન રકમ જમા લઈને wheelchair, walker, stick, emergency stretcher પણ આપવામાં આવે છે. ત્યારે આ ઉપરાંત આવતા વર્ષે મહાકાળી ધામ દ્વારા એક હજાર જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ બેગ, ચોપડા, નોટો, લંચ બોક્સ, કંપાસ બોક્સ અને વોટર બેગ સાથેની ફૂલ કીટ આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે.